17 ગૌહરવને કૃષ્ણ કુંડ પર Mahaprabhuji બિરાજે છે.
શ્રી ગહવરવનની બેઠક એ Mahaprabhuji ની 17મી બેઠક છે. આ બેઠક વ્રજમાં ગોવર્ધનથી અને કામવનથી 19 કિલોમીટર દૂર બરસાનાના પહાડ ઉપર એક કુંડ પાસે આવેલી છે. બરસાના એ વ્રજમંડળના મુખ્ય સ્થાનમાંનું એક છે. બરસાના એટલે પર્વતનું શ્રેષ્ઠ શિખર. તેને વૃષભાનુ પણ કહે છે. બરસાના ગામ અરવલ્લીની ટેકરી ઉપર છે. ત્યાં બ્રહ્માના મુખ સમાન 4 ટેકરી શિખરો છે. વિલાસગઢ, માનગઢ, મોરકુટી દાનગઢ અને રાધાજીના દ્વાર સામે ગોપી રૂપે પહેરો ભરતા. આથી બરસાનાનું દ્રશ્ય તે બ્રહ્માના મુખ જેવું દેખાય છે. બરસાના પહાડ બ્રહ્માનંદ પર્વત કહેવાય છે. નંદગામ તે શિવજીનો પર્વત અને ગિરિરાજજી એ શ્રી વિષ્ણુનો પર્વત કહેવાય છે. આમ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર ત્રણેય દેવતાઓ વ્રજમાં બિરાજમાન છે. અહીં ઠાકોરજીના વિવાહ ખેલનો Manorath થાય છે. ચાર વૃક્ષોની વચ્ચે આવેલા કૃષ્ણકુંડને ગહેવર ગંગાના નામથી ઓળખવામાં આવે છે. અહીં થોડેક દૂર એકાંત સ્થાનમાં શ્રી Mahaprabhuji ના bethakji બિરાજે છે. આ નિર્ગુણ સ્થાનમાં બિરાજીને શ્રી Mahaprabhuji એ 7 દિવસ સુધી શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. એક દિવસ આપ શ્રી રમણીયતાના દર્શન કરવા પ્રિયા પ્રિયતમના નિકુંજ સ્થાનમાં પધાર્યા. ત્યારે માર્ગમાં એક મોટા અજગરને પડેલો જોયો. તેને અસંખ્ય લાલ કીડીઓ કરડતી હતી. આ જોઈને શ્રી Mahaprabhuji ને દયા આવી. આપે તેના ઉપર પોતાનું ચરણોદક છાંટવા વૈષ્ણવોને આજ્ઞા કરી. તેનાથી અજગર અને કીડીઓનો ઉદ્ધાર થયો. આ પ્રસંગ જોઈને દામોદરદાસ હરસાનીજીએ એ અજગરનું પૂર્વ વૃત્તાંત પૂછ્યું. શ્રી Mahaprabhuji એ કહ્યું, આ અજગર તેના પૂર્વજન્મમાં વૃંદાવનનો મોટો મહંત હતો. પોતાના મોજ શોખ માટે તેણે ઘણા સેવકો કરી ઘણું દ્રવ્ય એકઠું કર્યું હતું. તેણે તે દ્રવ્ય સત્કાર્યમાં ન વાપરતા ખોટા માર્ગે વાપર્યું અને તે વિષયભોગી બન્યો. તેથી તેના મર્યા પછી તે અજગર બન્યો.
અને તેનો બદલો લેવા માટે તેના શિષ્યો લાલ કીડીઓ બન્યા. આ Shree Mahaprabhuji ના bethakji છે. આપણે એમને ભાવથી સદૈન્ય દંડવત કરીએ.